નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજનું આજે રાજેશભાઈ પાદરાવાળાના ગ્રહ ચૈત્ય જિનાલય સુભાનપુરાથી સામૈયું વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. વડોદરાના જ ઉદ્યોગપતિ બાબુલાલજી દીક્ષા પછી જૈન મુનિ સત્યદર્શન બની પહેલીવાર પધાર્યા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રામચંદ્ર સુરી સમુદાયના એક સાથે સત્યોતેર દીક્ષાના પ્રદાતા આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજ વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે વડોદરામાં ગઈકાલે સાંજે કૃપેશભાઈ આશાભાઈ શાહના ગોત્રી ખાતે નિવાસસ્થાન પધાર્યા હતા. આજે સવારે રાજુભાઈ પાદરાવાળાના ગ્રહ ચૈત્ય જિનાલય સુવિધિનાથ ભગવાનની મહાપૂજાના દર્શન અને ચૈત્ય વંદન કરી વાજતે ગાજતે સુભાનપુરા જિનાજ્ઞા આરાધક જૈન સંઘમાં શ્રી રામચંદ્ર સુરી આરાધના ભવન ખાતે પધાર્યા હતા. ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વચ્ચે વચ્ચે જૈન ભાવિકો દ્વારા સરસ મજાની ગહુલી કાઢી ગુરુદેવ પધાર્યાના વધામણા કર્યા હતા. જૈન સંઘના ટ્રસ્ટી હસમુખભાઈ દોશીએ ગુરુવંદન કરી ગુરુદેવને વ્યાખ્યાન ફરમાવવા વિનંતી કરી હતી અને ગુરુદેવે મંત્રીશ્વર વસ્તુપાળે ભગવાન પાસે માંગેલી સાત માંગણીઓનું વર્ણન કર્યું હતું. વધુમાં બપોરે ત્રણ ને ત્રીસ વાગે ગુરુદેવ વ્યાખ્યાન ફરમાવશે. આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજે નાનકડી બાલિકાને નવકાર મંત્ર વિધિ સહિત ઉચ્ચારણ કરાવ્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી હિમંતભાઈ શાહે આવતીકાલે સવારે સંઘ દ્વારા સામૈયું સવારે આઠ ને ત્રીસ કલાકે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આજના આ સામૈયામાં ઉદ્યોગપતિ બાબુલાલજી, હવે જૈન મુનિરાજ સત્યદર્શન વિજયજી મહારાજના વિમલભાઈ શાહ પરિવાર, અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિમંતભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ પધાર્યા હતા.
જે નેપચ્યુન એસ્ટેટ ઉપર પૂજ્યશ્રીનું રાત્રની સ્થિરતા હતી, ત્યાંથી ચાલતા ચાલતા બધા શ્રી રાજેશભાઈ પાદરાવાળા, શક્તિકૃપા સોસાયટી, એમની વિનંતી હતી કે પૂજ્યશ્રીનું સામૈયું મારા ઘરે ગૃહ ચૈત્ય પણ છે, તો ત્યાં પૂજ્યશ્રી દર્શન કરે અને ત્યાંથી વાજતે ગાજતે સામૈયું ચાલુ થાય. એટલે એવી જ રીતે બી પચીસ, શક્તિકૃપા સોસાયટી, સુભાનપુરા, વડોદરા, શ્રી સુવિધિનાથ ભગવાનનું જિનાલય અને ત્યાંથી પૂજ્યશ્રીઓએ દર્શન વગેરે કરી અને ત્યાંથી બેન્ડબાજા સાથે વાજતે ગાજતે ન્યૂ આઈપીસીએલ રોડ ઉપર થઈ અને શ્રી રામચંદ્ર સુરીશ્વરજી આરાધના ભવનમાં પૂજ્યશ્રી પધાર્યા.